નમસ્કાર, ખાસ ખબર સાથે હું છું આપની સાથે ભાગ્યશ્રી. ચીખલીના પ્રખ્યાતનામ ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં અતુલ્ય ભારત થીમ સાથે વાર્ષિક ઉત્સવની 51 જેટલી કૃતિઓએ સંગીતમય જમાવટ કરી. વલસાડ સાંસદ તેમજ લોકસભા દંડક ધવલ પટેલે આ ઉત્સવને બિરદાવ્યો અને શિક્ષણની જે જરૂરિયાત હતી તે રાણકુવામાં શ્રેષ્ઠ શિક્ષણરૂપી જરૂરિયાત પૂર્ણ થઈ રહી છે. જોકે આ સંસ્થા તેમની આગળ શૈલીમાં શ્રેષ્ઠ શિક્ષણ આપી રહી છે, તેમજ આ સંસ્થા હજુ પણ વધુ વિકસિત થાય અને કોલેજ કક્ષાએ પોતાનો વિકાસ વિસ્તારે તે માટે સંસ્થાની જરૂરિયાતમંદની પહેલ કરી. આ પ્રસંગે Navsari જિલ્લાના DYSP અને SPના ચાર્જમાં તેવા ભગીરથસિંહ ગોહિલ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ, બક્ષીપંચ મોરચાના મહામંત્રી તેમજ ડોક્ટર શાસ્ત્રી અને શાળાના પ્રમુખ જયેશ સિંહ પરમાર અને ટ્રસ્ટી મંડળ આચાર્ય અને શાળાના સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો, જેથી 5000ની સંખ્યામાં વાલીશ્રીઓએ અને સ્નેહીજનોએ કાર્યક્રમને નિહાળ્યો.